નમસ્કાર મિત્રો, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 27 ઓગસ્ટ 2025. મોદીએ ટ્રમ્પનો ફોન ન ઉપાડ્યો, ચાર વખત વાત કરવાનો ઇનકાર કર્યો. અમેરિકન ડેલિગેશનને પણ દિલ્હી આવતા અટકાવાયા. જર્મન અખબારનો દાવો, અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટેરિફ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચાર વાર ફોન કર્યા હતા. પરંતુ વડાપ્રધાન મોદીએ તેમની સાથે એક પણ વાર વાત ન કરી. આનાથી બંને નેતાઓ વચ્ચે તણાવ વધ્યો હતો. આ દાવો જર્મન અખબાર એફએઝેડ દ્વારા કરવામાં આવ્યો છે. ઓલિમ્પિક 2036 માટે ભારત ચીનના રસ્તે. 8થી 12 વર્ષના 44 બાળકોને વેઇટ લિફ્ટિંગની ટ્રેનિંગ શરૂ. એપ્રિલમાં એશિયન ચેમ્પિયનશિપ અમદાવાદમાં થશે. વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટનું 10મું પરીક્ષણ સફળ. પહેલીવાર આઠ ડમી ઉપગ્રહ અવકાશમાં લોન્ચ કરવામાં આવ્યા. સ્ટારશીપ હિન્દ મહાસાગરમાં ઉતર્યું. ફરી રોમેન્ટિક ફિલ્મમાં દેખાશે સૈયારાની હિરોઈન. અનીતા પડ્ડાએ વાયઆરએફ સાથે પ્રોજેક્ટ સાઈન કર્યો. ટાઈગર 3 ફેમ ડિરેક્ટર મનીષ શર્માએ કાસ્ટ કરી. સૈયારા ફેમ અનીત પડ્ડા ટૂંક સમયમાં બીજી એક લવ સ્ટોરીમાં જોવા મળશે. બેન્ડ બાજા બારાત ફેમ ડિરેક્ટર મનીષ શર્મા અને અનીત સાથે એક રોમેન્ટિક ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે. અનીતની આ ફિલ્મનું નિર્માણ પણ યશરાજ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવશે. શ્રીદેવીની સંપત્તિ પચાવી પાડવાનું કાવતરું. બોની કપૂરે ત્રણ શખ્સો સામે મદ્રાસ હાઈકોર્ટમાં અરજી કરી. કહ્યું, અવૈધ રીતે માલિકીનો દાવો કરે છે. દિવંગત એક્ટ્રેસ શ્રીદેવીની ચેન્નઈમાં આવેલી પ્રોપર્ટી પર ત્રણ શખ્સોએ ગેરકાયદેસર કબજો કરવાનો દાવો કર્યો હોવાનો આક્ષેપ. પતિ અને ફિલ્મમેકર બોની કપૂર દ્વારા મદ્રાસ હાઈકોર્ટમાં અરજી કરી છે. પોતાની અરજીમાં બોનીએ ત્રણેય પર છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. Thank you અમારો વિડીયો જોવા બદલ. આવા અવનવા સમાચાર જોવા હોય, સાંભળવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર और સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.